ભાવનગરની વોરા બજાર પાસે આવેલ મણિયાર શેરી તથા તેની આસપાસના વિસ્તારોમાં વિધર્મીઓ દ્વારા થતી મકાનની ખરીદી અટકાવવાની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મણિયાર શેરી હિન્દુ હિતરક્ષા મંચની આગેવાની હેઠળ મણિયાર શેરી તથા આસપાસની શેરીના રહીશો કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્ર પાઠવવા અંગે સ્થાનિક રહીશોએ માહિતી આપી હતી.
મારા મકાનો અમને રહેવા માટે બહુ અગવડ પડે છે, કારણ કે વિધર્મીને અપાઈ ગયું છે એટલે અમને ત્રાસ બહુ જ છે. એટલે માટે ડીએસપી, એસપીને બધાને આપ્યું, પણ કોઈ રિલેક્સ કર્યું નથી હજી. એટલે અમારી એટલી મહેરબાની કરો કે અમને સારો જવાબ મળે, એ માટે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ત્રણ ગલીની અંદર પીપળાવાળી શેરી, મણિયાર શેરીની અંદર ફક્ત હિન્દુ લોકો જ રહીએ છીએ અને ત્યાં અમને વિધર્મીઓને મકાન આપવા બાબતે આ લોકોએ બળ કરેલ છે અને એક ખાંચા ઉપરનું મકાન અત્યારે વિધર્મીઓને વેચી નાખેલ છે. તો અમને એટલો ત્રાસ છે કે અમે ત્યાં રહી શકીએ એમ નથી. અને આપ સાહેબ રૂબરૂ આવી અને ત્યાં ચેક કરી જાઓ તો ત્યાં કેટલો ત્રાસ છે એ તમને ખબર પડે. તો આ મકાન ન વેચવા માટે અમે આપને અપીલ કરીએ છીએ કે તો અમારું મકાન ન વેચવા અને હિન્દુ લોકોને આપો એવી અમારી તમને વિનંતી છે. અમે તમને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને બધા બૈરાઓ અને પુરુષો, તો અમે પોતે ચાલી શકીએ એવા નથી, મોટા ઉંમરલાયક છીએ, છતાં અમારે આવવું પડ્યું છે. આ અમે બીજી વખત સાહેબ કલેક્ટર સાહેબને મળવા માટે આવ્યા છીએ.
મણિયાર શેરી, પીપળાવાળી શેરી, મગન દિવાનનો ખાંચો, પ્રાગજી દવેની શેરી, પંડ્યાની ડેલી, નાગરપોળનો ડેલો, ઢીલા સોનીનો ડેલો સહિતના વિસ્તારમાં હિન્દુ સમાજના લોકો વસવાટ કરતા હોય આ સ્થળોમાં અશાંત ધારાનો અમલ કરવા માંગણી કરવામાં આવી છે.